હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને તમે સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક ના કરે તો મિત્રો લાઇક કરજો અને બીજા મિત્રો સુધી પણ પહોંચાડવાનું ભૂલતા નહીં. મિત્રો, હવે G.S.T શું છે અને G.S.Tમાં શું મોંઘું થયું, શું સસ્તું થયું, બરાબર, એની સંપૂર્ણ માહિતી એક જ મિત્રો વિડીયોની અંદર, કોના દર પહેલાં કેટલા હતા, એમાં કેટલા ટકા વધારો થયો છે અને કેટલા ટકા ઘટાડો થયો છે, એ સંપૂર્ણ માહિતી આપણે જોવાની છે. તો સૌથી પહેલાં મિત્રો વાત કરીએ કે ઇલેક્ટ્રોનિક્સ ડિવાઇસના નવા દર, જે G.S.T દર, જે પહેલાં વાત કરીએ એર કન્ડિશનર પહેલાં 28%, હવે એની અંદર 18%, એટલે મિત્રો 10% એ સસ્તું થયું છે. ટીવી 32 ઇંચથી મોટું પહેલાં 28% G.S.T હતો, હવે 18% G.S.T થયો છે. એટલે કે 1 લાખ રૂપિયા હોય તો તમારે માની લો કે રકમ 1 લાખ રૂપિયા હોય તો 18,000 ભરવાના થતા હોય છે, એટલે એમાં 10% એ સસ્તું થયું છે. વોશિંગ મશીનની વાત કરીએ તો 28% હતો, એની જગ્યાએ 18%, 10% ઘટાડો થયો, સેમ ટુ સેમ છે. G.S.Tમાં ફેરફાર બાદ શું સસ્તું અને શું મોંઘું? આરોગ્ય સંબંધિત વસ્તુઓના નવા G.S.T દર. આરોગ્ય વીમો છે, પહેલાં 18%, હવે 0%, એટલે સીધું મિત્રો બધે બધું સસ્તું કરી દીધું છે. આરોગ્યની અંદર એક પણ G.S.T નથી. થર્મોમીટરની વાત કરીએ તો 18% જે હતો પહેલાં, હવે 5% રહ્યો છે, 13% સસ્તો થયો છે. મિત્રો, જોરદાર કહેવાય, 13% સસ્તો એટલે. ઓક્સિજનની વાત કરીએ તો પહેલાં 12%, હવે માત્ર 5%, હવે જે 5% છે એટલે 7% સસ્તો થયો છે એ પણ. પછી મિત્રો જે ડાયગ્નોસ્ટિક કીટ જે છે, પહેલાં 12%, હવે 5% અને કુલ 7% સસ્તો G.S.T એ થયો છે. ખેતી સંબંધિત વસ્તુઓ માટે G.S.Tનો દર કેટલો છે? ટ્રેક્ટરના ટાયર 18% G.S.T હતો, હવે માત્ર 5% G.S.T રહ્યો છે, એટલે સસ્તું વાત કરીએ તો 13% સસ્તું થયું છે.
ટ્રેક્ટરની વાત કરીએ તો 12% જે GST હતો એમાં 5% GST થયો છે, એટલે કે 7% સસ્તું થયું છે. સિંચાઈના મશીનોની વાત કરીએ તો 12% જે GST હતો એમાં હવે માત્ર ને માત્ર 5% GST થયો છે, 7% ઘટી ગયો છે. કૃષિ મશીનરીની વાત કરીએ તો 12% GST હતો, એની કે હવે 5% GST છે. લાખ રૂપિયા તમારે 5,000 ભરવાના થતા હોય છે મિત્રો. GSTમાં ફેરફાર બાદ શું સસ્તું શું, બરાબર? તો મોટરની વાત કરી છે, ઓટોમોબાઈલની વાત કરી છે. તો ઓટોમોબાઈલની અંદર નાની કાર છે, એની સામેના GSTના દર જે ભાવ છે, બરાબર, સામે મિત્રો આપેલા છે, એક નજર એ વીડિયો ઉપર. પછી મોટરસાયકલ, શિક્ષણના નવા GST દર, નકશા, ચાર્ટ, ગ્લોબસ, તો પહેલાં 12-12% જે હતો એની જગ્યાએ હવે 0-0% થઈ ગયો છે. પેન્સિલોની વાત કરીએ છીએ એટલે સી તો 12-12% સસ્તું થઈ ગયું છે. વ્યાયામ પુસ્તકોની વાત કરીએ તો 5% એમાં મિત્રો બિલકુલ GST જે છે એ GSTને ઘટાડી દેવામાં આવ્યો છે અને માત્ર 5% સસ્તું થઈ ગયું છે એની સામે, એટલે એનો ચાર્જ જે છે 0% છે. તો મિત્રો, આ માહિતી GSTની થોડીક તમારી સમક્ષ હતી, બરાબર, જે મળી હતી એ. તો એની પહેલાં મિત્રો, ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બીજા મિત્રો સુધી પણ પહોંચાડવાનું ભૂલતા નહીં. કંઈ અવનવી માહિતી તમને ખ્યાલ ના આવ્યો તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ફરી મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર આપણે મળીશું. એની પહેલાં ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં, બરાબર. હવે આપણે અહીંયા આપણી વાણીજીને વિરામ આપીએ છીએ.